ભારત દેશમાં તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસથી અને ખુશીઓ સાથે કરવામાં આવે છે. આપણો દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને અહીં દરેક તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. આજે સમગ્ર દેશમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી રહી છે. ઇસ્લામ ધર્મમાં અલ્લાહના આખરી પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને ઈદે મિલાદુન નબી તરીકે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદ નબી ઇસ્લામિક કેલેન્ડરના ત્રીજે મહિનાના બારમી રબીઉલ અવ્વલના રોજ ઉજવવામાં આવે છે. આ વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબી ઉજવવામાં આવશે. પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબીના પર્વની ઉજવણી કરવા શહેર સહિત તાલુકાના મુસ્લિમ બિરાદરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરની મસ્જિદો તેમજ દરગાહો સહિતના તમામ મુસ્લિમ વિસ્તારોમાં ઈદે મિલાદના તહેવારોને લઈ રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે. પહેલા ચાંદથી ઈદે મિલાદ સુધી મસ્જિદો તેમજ જાહેર ચોકમાં કુરાન ખાની, તકરીર, નાત શરીફ તેમજ ન્યાઝના પ્રોગ્રામો યોજવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે ગતરોજ પણ અંકલેશ્વરના પિરામણ નાકા નજીક નાત શરીફનો એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. તો ગુજરાતના મશહૂર નાતખો મુબીન અશરફીએ પોતાના કલામો દ્વારા હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમનું આયોજન હલીમશાહ દાતાર ભંડારી મોહલ્લાની દાતાર યંગ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ રૂપે અંકલેશ્વરના સાદાતે ઇકરામ મોઇન બાવા, ડોક્ટર ફરાઝ બાવા, મુનવ્વર હુસૈન બાવા, ગ્યાસુદ્દીન બાવા, આરીફ બાવા, અનીસ બાવા, અહેમદ રઝા જેવા સાદાતે ઇકરામ તેમજ હલીમશાહ દાતાર ભંડારીના પેશ ઇમામ ગુલેરુઝ મૌલાના પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.